દેશમાં જે પ્રમાણે બળાત્કાર અને મહિલાઓની પાઠ ભણી ગુનેગારોને પોતાની સાચી ઓળખ આપવાનો સમય હવે આવી ગયો છે વડોદરા શહેર બદામડી બાગ પાસે આવેલ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ કલ્યાણ ભવન દ્વારા ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેરના બદામ બાગ પાસે આવેલ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ કલ્યાણ ભવન દ્વારા આજે સેલ્ફ ડિફેન્સનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં યુવાનો અને યુવતીઓને હુમલાખોરની તાકાત અથવા જો તમે કોઈની નબળાઈઓ અને નબળા અંગો વિશે જાણો છો તો તમે તેને હરાવી શકો છો આંખો નાક ગળું ઘૂંટણ છાતી અને જાંગ એવા સ્પોટ્સ છે જે પ્રતિરક્ષા માટે તમારે હંમેશા યાદ રાખવા જોઈએ આ કેમ્પમાં એક હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો હું ફેકલ્ટી ઓફ ટેકનોલોજીમાં ભણું છું અને હું આ કોઓર્ડિનેટર છું એનએસએસ ટેકો ની છું અમે છેલ્લા બાર વર્ષથી સેલ્ફ ડિફેન્સ કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને આવી રીતે પણ આ વર્ષે અમે ઓર્ગેનાઇઝ કર્યો છે દર વર્ષે અમે ફાર્મસી સાથે કોલાબોરેશનમાં ઓર્ગેનાઇઝ કરીએ છીએ આમાં બાળકોને સેલ્ફ ડિફેન્સની થોડી ટેકનિક શીખવા મળે છે જેવી રીતે છોકરીઓ જે છે એમને એસિડ અટેક અત્યારે બહુ વધી ગયા છે છેડખાની થઈ રહી છે તો કોઈ પાછળથી એમને કિડનેપ કરી લીધું તો એ લોકોને પંચ કેવી રીતે કરવું એવી બેઝિક સેલ્ફ ડિફેન્સ ટેકનિક શીખવાડવામાં આવે છે જેથી એ લોકોને આગળ કોઈ પણ જગ્યા પર એ લોકોને કામ આવી શકે આજે અમારે વન થાઉઝન્ડ પ્લસ સ્ટુડન્ટના પાર્ટિસિપેશન છે બે કેમ્પ કેમ્પ બે દિવસનો છે આજે અને કાલે છે અને ટાઈમિંગ છે સાતથી અગિયારનો ટાઈમિંગ હોય છે એ પ્રમાણે એ લોકોને રિફ્રેશમેન્ટ પણ પ્રોવાઇડ કરીએ છીએ અને સર્ટિફિકેટ સાથે પણ પ્રોવાઇડ કરીએ છે હા એ સેલ્ફ ડિફેન્સ કેમ્પ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્જિનિયરિંગ મહારાજા સયારીજીનો અને ફાર્મસી ડિપાર્ટમેન્ટ મહારાજા સયારાજી યુનિવર્સિટીના એનએસએસ વોલેન્ટિયર્સ આયોજિત કરે છે બે હજાર દસથી ચાલુ કરવામાં આવેલો એક પ્રયાસ છે વિદ્યાર્થીઓનો કે આપણે જે સ્કૂલના કોલેજના વિદ્યાર્થીઓ છે આમને પોતાનું સંરક્ષણ કેવી રીતે કરી શકે કેમ કે વિદ્યાર્થીઓ કંઈ કોલેજ જાય છે સ્કૂલ જાય છે તો કઈ સંજોગમાં કઈ ઇન્સિડન્ટ ઘડે છે તો આ ટેકનિક્સ હોય છે કે પોતાનો બચાવ કેવી રીતે કરી શકે આ શશિકાંત શર્મા જે છે આમની ટીમ આ બધા ટેકનિક છોકરાઓને બતાવે છે આનો નિયમિત પ્રયાસ કરવાથી અને આપણે થોડું બહુ એ ટેકનિકની જોડે આત્મવિશ્વાસ કરવાથી આ એક પોતાનો બચાવ કરી શકીએ છીએ આમાં બે દિવસનું કેમ્પ કરવામાં આવ્યું છે સવારે નવ સાતથી લઈને અગિયાર વાગ્યા સુધી શનિવારે રવિવારે અને વિદ્યાર્થીઓને પછી સર્ટિફિકેટ પણ આપવામાં આવશે